હાલ હાલ બટા, એક કાયે ઉતાવરો. હા, તા બાપાને બટા કીધું તું મૂકી જાવ, પણ ન મૂકવા આયા. એને તો નકરું પતે રમવા વયું જાવું હે. આ જો આપણે અહીં પાથરા હાલ્યા તે આપણને કેટલું પાથરું પડ્યું. આમ રોડેથી હાલ્યા હોત ને તો બટા મોડું થઈ જાત, અંધારું થઈ જાત આપણે.
હા હો મમ્મી.
હા બટા, હાલ કાયો કા ઉતાવરો, હમણે મામા ન્યા પૂગી જઈશું. હવે કઈ મામાને ઘર શેટું નથી જાજુ. હાલ બટા હાલ, એક કાયે ઉતાવરો.
મમ્મી, તરસ લાગી છે.
હે બટા, તરસ લાગી હે?
હા.
બટા તરસ તો મને લાગી છે, પણ અહીંયા શા પાણી લેવા જાવું? હમણે આમ આગળ કોકનું ઘર આવશે ને અહીંયા બટા આપણે પાણી પી લઈશું. ઘરેથી પાણી શીશો ભરતા આવ્યો હોત ને તો થાત, પણ મારે છે ને મગજમાં નીકળી જ ગયો. હાલ હવે આગળ છે ને કોકના ઘરે પી લઈશું. હાલ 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 બટા હાલ, એક કાંઈ અહીંથી ને દેઠા ઉતરી જઈ.
મમ્મી, આ કેનો અવાજ આવ્યો?
હે બટા?
આ કેનો અવાજ આવ્યો?
હા બટા, અવાજ તો આવે છે. જો બટા, હાસુ કા અવાજ આવે છે. હાલ તો આ બાજુ જઈ, કોકનું છોકરું રોતું હોય ને એવું લાગે છે. જો બટા, હાલ કાયો કાલ. લે બટા, આયા તો શાય કાંઈ હે નહીં. ઓય બાપા રે, ભૂત બટા ભાગ. એ ભાગ બટા ભાગ, ભૂત વાહન વાહન આવે હે. એ ભાગ બટા, ભૂત તો ખાઈ જાવ ખાઈ જાવ કરે હે. એ ભાગ માર દીકરો ભાગ. એ બટા ઉતાવરો ભાગ ગાયો કા. આ વીડમાં નો આયલા હોત તો સારું હતું. એ બટા, એ ભૂત આમ વાહે છે ને તો હાલ આપણે કાયો કા બાવરા ઉપર ચડી જાય. એ અહીંયા સડાવું બટા, સડ માર દીકરો સડ કાયો કા, સડી જા બટા કાયો કા. આમ અત્યારે સડી જા બટા, સડ સડ માર દીકરો કાયો કા. જો આ ભૂત તો હેડું જ આવે. એ બટા જોઈજે પડતો નહીં હો. હા હું સડી જાઉં કાયો કા, શું કરું, સડીએ નહીં શકતી. જો બટા ભૂત આવ્યું. યા બટા, એ પડતો નહીં. એ બટા આમ તો જો ભૂતળું ખાઈ જાવ ખાઈ જાવ કરે.
મમ્મી કરશું.
એ બટા હવે શું કરે, હવે પૂતળું જાય ને ત્યાં સુધી આય ને બેસ.
જો બટા કેમ કરે. લે બટા, ભૂતળું તો આમ વહી ગયું. એ હાલ બટા, આપણે છે ને ભૂતળું આમ જોયે ને તો કાયો કાય હેઠે ઉતરી અને અહીંથી વયા જઈ. બટા તું ઘડીક અહીંયા ને અહીંયા બેસજે, હું હેઠે ઉતરીને તને ઉતારું હો. ઓય બાપા રે. એ હાલ બટા, અહીં પવિયા માર દીકરો. લે બટા, મૂક દે બટા અહીંયા ઉપર, મૂક દે, મૂક દે બટા. બસ માર દીકરો રીચે હું ઠેલો ની લઈ લો. એ બટા ભૂતળું આવ્યું, ભાગ. એ બટા વાઈન વાઈન આવે, ભાગ.
અલી ડોશી, એ ડોશી, હે લે, અરે તારો ભલો થાય તારો, તે તો મને ભીવ લઈ દીધો.
એ બોલો ને.
લે તો વાંયથી બોલી પાછી.
હે છે શું કામ હે?
તને કહું છોડી આવવાની હતી ને વી આવી છે.
ના આડું આજે તો કાંઈ ના આવી.
લે બોલો, હવે ઘરે હતી ત્યારે ફોન આવ્યો તો મારા કે હું નીકળું છું બાપા.
હે તે મેં મુનિયાને કીધું પણ મુનિયો હે ને મોટર કાઢવા કોકની વહી ગયો સરખી લઈને.
તો લે બોલો, તો આ છોડી ક્યાં રોકી જઈ છે?
હવે સી ખબર
શું કરું હવે? તને કહું આ મુનિયો આવે એટલે થોડાક લગન સામે કાઢજે. લે હા, આતા લગન ક્યાં રોકાઈ જઈ છે તને કહું?
એ હો, હવે મને શું ખબર હોય ડુઆ.
હું ખબર આ શ્યાં છોડી રોકાઈ જઈ છે?
હા.
શું કરું?
શું કરું? મારો દીકરો આજ મોકે મને આંટી ગયો. મોટર કાઢવા ગયો પણ મારા દીકરાએ હાથમ પછીનું કીધું. હવે હાથમે મારે જરૂર ન હોય પૈસાની. હવે દીકરા તું ફોન કરજે મને મોટર કાઢવાનો.
એ બટા ભાગ. લે બટા, આમ તો જો તાર મામા આવે. એ પહેલા ઉભો રે.
લે બોલ તું.
એ હા પહેલા, એ આમ જો અમને ભૂતળું વાહે થઈ ગયું.
લે ક્યાંથી?
એ આમ જો અમે હાથમ આઠમ કરવા આવતા હતા ને તે વીડ હોરા પાથરાયેલા, તે અહીંયાથી ભૂત વાહે થઈ ગયો.
પણ તું હાવ ગાંડી છો, હાવ ગાંડી છો. માર બહેની કહેવાય ને આ મેકી જાય.
એ પણ પહેલા તાર બંને પતા રમવામાંથી જ નવરા આવતા.
આ ભાણિયાને કઈ નથી થયું ને?
એના પહેલા એમ તો કોઈને કાંઈ નથી થયું.
હા તો બે હાલો તમ તાર.
એ હા બટા બેસ કાયો કા.
હું જાતો ને તું તારે.
એ પેલા ભૂત આવ્યું.
લે ચાલીને બેસજે ફોન.
એ હા જવા દે પેલા, એ જવા દે પેલા, કાયો કા જવા દે.
ફોન ચાલીને બેસજે.
એ હા પેલા હું તો ચાલીને જ બેઠી આવ. આમ તો જો ભૂતડું વાયન વાય તોયડું આવે હે.
ફોન આ ફૂટડું ગયો ને થોડું આવે.
એ હા પેલા કાયો કા પગવાય.
ચાલીને બેસજે.
એ હા પેલા હું તો ચાલીને બેઠી.
અને હા તું ચાલીને બેસજે હો. હા તારું બધું હોય ને છેલ્લું આવે.
અહીંયા ઢાલજે હો. હા બોલ, હું તો હવે હોય ના આવતું હો.
હા પેલા એ ના પેલા હવે ના હાવ તું જવા દે કાયો કા.
હા હા, લે બોન, ઘરે તો આપણે પહોંચી ગયા.
હા પેલા
એ બાપા, એ બા, શું કરે બધા ઘરમાં એ જ ન ખબર પડે.
લે બોલ ને મુન્યા,
આજ તો ન થવાની થઈ ગઈ.
કા
આ બોન આવી રોવે છે, જોવો તો ખરી.
એ શું થયું?
એ આમ જો બાપુ, અમે હેને હાથમ કરવા આવતા હતા ને તે વીડ હોર આયલા કે ગાયો કા પૂગી જાય એટલે તા તો અહીંયાથી અમને ભૂત વાય થઈ ગયો.
આ વેળ હોરું નો હાલાય ને હવે.
પણ તે શું કરું, મેં કીધું પાથરા વિયા જાય.
અને બાપા બે જીગડા વાળું મને ટ્રેક્ટર હોય થઈ ગયું.
હે
હા બોન રોડે ભેગી થઈ જાય ને કે ભાણિયા ને બોન ને ખાઈ જાય ભૂત. લ્યો
હવે કોડા તાર માએ તને કીધું નતું હામું જવાનું?
શું હમું થાય? હું મોટર કાઢવા નતો ગયો અને એક વાર ઓલા પૈસા નથી દીધા અને હવે મને છે ને એની મોટર કાઢવાનું કહેતાય નહીં. લ્યો
હું શા તને કહું, તું દોડીને જાસ હવે ભલા માણસ.
હા તે જાવું પડે, તમે કયો એટલે જાવું પડે. અને આમ જો આ જમાઈ તમે ગોઈતો હે ઓટી વાત
નથી તમે હારો બટા,
ન ધારો હોય ને મોટરસાયકલ લઈને મેકી દેવાય, આ પરબ છે તો.
નથી ધારા ને.
ઈ તાર માએ ગમાડ્યો છે
હા હવે તમ તારે બોન બિચારી હવે આખી જિંદગી હેરાન થાત ઉતાર. લ્યો હવે છૂટું કરાય ગાંડા છો હાવ.
તો છૂટું કરી નાખી હવે.
આ ભાણિયો કેવડો થઈ ગયો હે, માણે વાતું કરે હાવ ડોબા જેવા છો.
હા
મારે ગઢા તો તમને શીખવાડવું પડે.
ઈ તો હું ભૂલી ગયો બટા.
હવે સાનું કરો, બોન આવી બિચારી.
એ હા.
હા હા
હાલો હાલો વ્યા વાંધે.
હાલ બટા.
હાલ ભાણિયા.